ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારના ત્રણ અલગ અલગ વિષયની પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં ત્રણ હજાર પાંચસો પાંત્રીસમાંથી નેવું વિધ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. દસ જેટલા કેન્દ્રોમાં પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાઈ રહેલ પરીક્ષાને લઈ આજે ધોરણ બાર મનોવિજ્ઞાન પાર્ટ વન, કચેરી કાર્ય પદ્ધતિ અને કચેરી પત્ર વ્યવહાર એમ ત્રણ અલગ અલગ વિષયની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં પંચમહાલના જિલ્લાના કુલ ત્રણ હજાર પાંચસો પાંત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાંથી નેવું વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જ્યારે ત્રણ હજાર ચારસો પિસ્તાળીસ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. પરીક્ષા દરમિયાન તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પરીક્ષા દરમિયાન કોપી કેસ સહિતની ગતિવિધિઓ પર બાજ નજર રાખવા માટે તમામ વર્ગખંડોમાં સીસીટીવી મૂકવામાં આવ્યા હતા.
ધોરણ બારની પરીક્ષામાં મનોવિજ્ઞાન વિષય, પાક એક, કચેરી કાર્ય પદ્ધતિ આવા ત્રણ વિષયોની પરીક્ષા છે, જેમાં મનોવિજ્ઞાનમાં ત્રણ હજાર ચારસો ચોપનમાંથી ત્રણ હજાર ત્રણસો ને પાસઠ વિદ્યાર્થીઓ હાજર છે, નેવ્યાસી વિદ્યાર્થી ગેરહાજર છે. પાક જે એક જે છે એની અંદર છત્રીસ વિદ્યાર્થી હાજર છે, એક ગેરહાજર, કુલ સાડત્રીસ વિદ્યાર્થી છે. બીજો વિષય છે કચેરી કાર્ય પદ્ધતિ, એમાં વીસે વીસ વિદ્યાર્થીઓ હાજર છે. અને ત્રીજો વિષય છે કચેરી કાર્ય પદ્ધતિ અને પત્ર વ્યવહાર, એમાં ચોવીસ વિદ્યાર્થી, ચોવીસે ચોવીસ વિદ્યાર્થીઓ હાજર છે. અત્યાર સુધી મળેલા સમાચાર મુજબ ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા લેવાય છે અને કોઈ અનિચ્છનીય બનાવ બનેલો હોય એવું ધ્યાને નથી.
હની ભગતનો report, S nine news, Godhra.